જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ગિરનાર ચાર ભાઈ પાટલા માટલા લઈ ગઈ છે. બલોનિયાના લીટા કરી દીધા આપણે કમ્પ્લીટ. પાણી પાવાનું હવે જો એક બે દિવસ રાહ જોઈ, વરસાદ થઈ જાય તો વાંધો નથી, નકર પછી પાણી ચાલુ કરશું. ને માલ ભાઈ હુઈયા જો આવા રીતના બેસી ગયા બધા, એકદમ ઘાટો હુઈયો બેઠો છે બધો. આમાં બધો છે ને મુંડો હજી ભાઈ આપણે છે નહીં, ને થોડી થોડી લંઘાવી ચાલુ થઈ ગઈ છે. દવાનો રાઉન્ડ આપણે હમણાં કર્યો ઈયરનો ને ફૂગનાશકનો, નેદવાનું ને બધું કામ પૂરું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગઈ છે. માંડવી બધી ભાઈ એક જ ધારી નીકળી ગઈ છે આવો. અને બે મહિના પચીસ તારીખ આવે એટલે થઈ જાય પૂરા. અને માલે આપણે ઘણો થઈ ગયો. કાલના આપણે શોર્ટ વિડીયોમાં એક છોડવો ઉપાડીને બતાવ્યો હતો. ને મુંડો જરાય છે નહીં, ક્યાંક છે સફેદ ફૂગ ને કાળી ફૂગનો ને આપણે રાઉન્ડ લઈ લીધો હતો, આ વાંધો નથી. આવા હે ક્યાંક છોટા સુકાય છે. આવા છોટા સુકાઈ જાય છે, કેમ કે જો અહીંયા થળિયું હોય ને નબળું પડી જાય છે અહીંથી. સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય, કાળી ફૂગ જેવું દેખાય છે, બાકી કોઈ જાતનો ફોલ્ટ નથી. આ પીરા છોટા દેખાય ને માંડવાના છે, બાકી ગિરનાર ચાર છે આ બધી એકદમ કમ્પ્લીટ, કોઈ જાતનો ફોલ્ટ નથી આમાં. ને હેડે હેડે આપણે ટોર લાગેલો હોય ને ત્યાં સુકાય છે થોડી થોડી. એક બે દિવસ વાઇટ જોઈ વરસાદની, પછી ચાલુ કર્યું મોટર પાણી પાણી પાવા માટે ભાઈ ધોરિયા કમ્પ્લીટ જ છે આના. બલુનિયામાં આપણે આગળ પતરા બાંધીને એક એક કોથરો બાંધી દીધો હતો થોડો થોડો, કમ્પ્લીટ ધોરિયા થઈ ગયા, પાણી હાલ્યું જાય આરામથી આમાં. ને ભાઈ ગાડી ઉપરનો જુગાડ આપણે દવા છાંટવાનો બતાવ્યું હમણાં. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, છેલ્લે સુધી વિડીયો જોજો. હવે આ ગાડીવાળું આવેલું આવે દવા છાંટવાનું, સારું એવું હાલે છે. જો કે ટ્રેક્ટર ઉપર આપણે કરીએ એવું તો નહીં, પણ તોય ઠીક વાંધો ના આવે, પ્રેશર સારો કરી લઈએ.
ખર્ચો તો ભાઈ આમાં કોઈ જાતનો છે નહીં જાજો, ખાલી ચાર હાયરું લેતું જાય, ચાર હાયરનું નોઝલ ને એક કેલ્બો ને થોડાક પાઇપ ને એવું લેવાનું. બે હજાર પચીસોમાં જ બધું કમ્પ્લીટ થઈ જાય. થોડુંક ખેતરમાં ભાઈ ઢેફાવાળું ને એવું છે, ગારામાં હાથી આકેલું હોય ને ગાડી ઊંચા નીચે બહુ થાય છે, નકર તો સૂટ હાલતી જાય. બાકી કાયદેસર બની જાય, દવા સારી લાગતી જાય છે, પલળતું જાય, માથે જ નોઝલ રહીએ હારની ઉપર. બે હજાર પચીસમાં કંઈ વાંધો નમરે ભાઈ, તમારે સો વીઘા છાંટો બસો વીઘા ઘરની છાંટવી તો સટાઈ જાય, સારી એવી સટાતી જાય એટલે વાંધો ના આવે. બાકી એક ધારી ગાડી નથી હાલી શકતી, કેમ કે આમાં તો તોરવાળું છે એટલે ઢેફા ઉકળા ને હાથી હાંકવું એટલે. દવા ભાઈ કાયદેસર સટાતી જાય છે, વાંધો નથી. થોડીક ગાડી નિરાયતી હાલે એટલે પ્રેશર માપી રાખ્યું હવે, બાકી ગાડી થોડીક આમાં વધારે હાલતી હોય તો પ્રેશર વધારે રાખવી દેતા. માંડવી ભાઈ પાટણા લઈ ગઈ પછી ત્રીસની જારીમાં હો, જી બાવીસ. વાતાવરણ ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને. પેઢેથી પાણી ભરાઈ જાય.